ગુજરાતમાં ભૂકંપની સચોટ આગાહી કરનાર આગાહીકાર આંબાલાલ પટેલની આગાહી સાચી પડી છે. જી હા, આંબાલાલ પટેલે આજથી 15 દિવસ પહેલા જ આતંકી હુમલો થવાની આગાહી કરી હતી, જે આખરે સાચી પડી ગઈ છે. આંબાલાલ પટેલે કહ્યું હતું કે દેશમાં આતંકવાદી પ્રવૃત્તિઓ વચ્ચે બોર્ડર પર હલચલ થશે, ભારતીય સીમાઓ સાચવવી પડશે. આ બધી આગાહીઓ કરીને ગુજરાત સહિત સમગ્ર દેશમાં ખળભળાટ મચાવી દીધો છે. તમને જણાવી દઈએ કે આજથી 15 દિવસ પહેલા આંબાલાલ પટેલે ગ્રહો અને નક્ષત્રોની ચાલ જોઈને આતંકી હુમલાની આગાહી કરી હતી. આંબાલાલ પટેલને હાલની સ્થિતિ વચ્ચે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ તો કંઈ નથી, દેશમાં આવનારો સમય આનાથી પણ ખરાબ આવશે. આ સાથે જ આગાહીકાર આંબાલાલ પટેલે યુદ્ધની આગાહી કરી દીધી છે. પાકિસ્તાનની સરહદો પર વણસતી સ્થિતિ વચ્ચે આંબાલાલ પટેલે એક ભયાનક સ્થિતિના અણસાર આપીને ખળભળાટ મચાવી દીધો છે. આંબાલાલ પટેલે કહ્યું છે કે સરકારે સરહદો સાચવવાની રહે છે. આગામી 19 મે સુધી ગ્રહ દશાના કારણે હજુ પર સ્થિતિ સાચવવાની રહે છે. પાકિસ્તાનના બલુચિસ્તાનથી ઉત્તર ભારતની સરહદો સાચવવાની રહે છે. ગુજરાતની પાકિસ્તાન સાથેની સરહદો સાચવવાની રહે છે. દરિયાઈ સીમા પર અસરો બની રહી શકે છે. ગ્રહ દશાના કારણે સરહદો પર આતંકી હુમલાની ઘટનાઓ બની શકે છે. આતંકી પ્રવૃત્તિના કારણે હજુ પણ મોટી અસરો થઈ શકે છે. આંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ઓગસ્ટ માસમાં પણ એસપી બની શકે છે. અનિષ્ટ ગ્રહોના કારણે બોમ્બ વિસ્ફોટ જેવી ઘટના બની શકે છે. રાજનેતાઓના ગ્રહોની પણ અસર બની શકે છે. આ સ્થિતિને જોતા ખરેખર તેમની આ ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.